ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 1 ખાતે પૂર્વ અમદાવાદ શહેર પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવના પુસ્તક 'જગન્નાથ રથયાત્રા-મિરેકલ જર્ની'નું વિમોચન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ જગન્નાથજી મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, ટ્રસ્ટી મહેન્દ્ર ઝા અને અસારવા બેઠકના મધુસૂદન મહોદય તિલક બાવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ પ્રકારના પુસ્તકો આવનારી પેઢીને આપણી સંસ્કૃતિની ઓળખ અપાવવા મદદરૂપ થશે.
ચમત્કારો કેટલાય લોકોના મોઢે આપણે સાંભળ્યા હોય છે અને એ દરેક ચમત્કાર કે જેના કારણે આપણી તાકાત વધે, આપણી આસ્થા વધે અને એના એવા આજે નવી પેઢીને આ પુસ્તકમાંથી મળવાના છે. અને આપણે બધા જ ભગવાન જગન્નાથ માટે ખૂબ અહોભાવ રાખતા હોય કે ભાઈ, આજે ભગવાન સામે ચાલીને દર્શન આપતા હોય તો કોણ દર્શન ના કરે? એ ભાવ સાથે આજે દરેક જણ, દરેક સમાજનો દરેક વર્ગ આ યાત્રામાં જોડાતો હોય.
ભગવાન જગન્નાથજીના એમના પર, એમના પરિવાર પર ખૂબ ખૂબ સાધુવાદ ને ખૂબ ખૂબ આશીર્વાદ રહે. આપ સૌના ઉપર પણ મંગલમય ભગવાન જગન્નાથજીના આશીર્વાદ રહે. જગન્નાથજી ભગવાન તો આપ સૌ જાણો છો અને આ પુસ્તક દ્વારા એનો મહિમા હજી પણ વધુ જાણશો. એવા ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા અને એ પાવન અવસર પર અને આવી ભગવાન જગન્નાથજીની આપણે સૌ એક બની, નેક બની અને સૌ સાથે ભગવાન જગન્નાથજીનો આવો લોકોત્સવ કાયમ માટે મનાવતા આવ્યા છે અને કાયમ માટે મનાવતા રહીએ.